લોકમાતા મહીસાગરના વહેણને રોકીને ઠાસરા તાલુકાના આકલાચા ગામે બનાવવામાં આવ્યો છે ગેરકાયદે કાચો બ્રિજ. ગ્રામજનોના કહ્યા પ્રમાણે આ બ્રિજ ગ્રામજનોએ ભેગા મળીને બનાવ્યો છે. રોજગારી, સામાજિક અને આર્થિક વ્યવહાર માટે વડોદરા જિલ્લામાં જવા માટે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. સામે કાંઠે વધુ કિલોમીટર દૂર ફરીને જવું પડતું હતું ગ્રામજનોને, જેથી આ ગ્રામજનો દ્વારા આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. એક વર્ષ પહેલા અહેવાલ પ્રસિદ્ધ થતા ગ્રામજનોએ સમગ્ર હકીકત કહી હતી. ખેડા, વડોદરા જિલ્લાના કાંઠાના ગામોએ પણ લેખિતમાં અરજી કરી છે આ બ્રિજ માટે. અવારનવાર સ્થાનિક ધારાસભ્ય દ્વારા સરકારમાં અહીં આગળ બ્રિજ બનાવવાની માંગણી કરવામાં આવી છે. ગ્રામજનોની સાથે સાથે અપડાઉનવાળા પણ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે.
ઝાલા તારતમસિંહ રતનસિંહ.
બાપુ, આ જે ગેરકાયદેસર રસ્તો બનાવાયો, તોડી પાડ્યો છે, શું કહેશો?
રસ્તો એટલે ગેરકાયદેસર તો ખરો જ, અમે માનીએ છીએ, પણ અમારા માટે બહુ જ અનુકૂળ છે, કારણ કે અમારા ચાર પાંચ ગામના જે છોકરા મંજુસર જીઆઈડીસીમાં જે નોકરી જાય છે એમના માટે બહુ જ અનુકૂળ છે. પછી બીજા નંબરમાં કે અમારી જે બેન દીકરીઓ હોમી પાર વ્યવહાર અમારો એ બાજુ ચાલે છે, કારણ કે ડેસર, ભાઈ ભુવાલ, ડુંગરીપરા, એટવા, ડીસર, આ બધા જે અમારા છે ને બધા સંબંધીઓ છે, એટલે અમારા આવા જવામાં બહુ જ નજીક ને સારા સુગમ પડે છે.
પણ હવે તૂટી ગયો છે, ક્યારે તોડ્યો છે, શું
હવે આ બ્રિજ તૂટ્યો છે, આજે 2 દિવસ થયા છે, પણ એમાં હમણાં મુશ્કેલી ઘણી પડી છે. પણ અમે બધા ગ્રામજનોના આહા પાહાના સપોર્ટ લઈને અને પછી પણ અમે બનાવીશું એમ, કારણ કે અમારી માંગણી પૂરી ના થાય તો લગન અમે આ જ કરવાના છીએ.
રજૂઆત કરી હતી ખરી, માગણી?
હા, માગણી બી કરી છે, રજૂઆત કરેલી છે. હોમેની સાઈડના સરપંચોનું ભાઈ લેટર પેડ લીધેલું છે, ધારાસભ્યનું લીધેલું છે અને ધારાસભ્ય જોડે અમે પણ આ માગણી બી કરી છે.
આ બ્રિજ કેમ બનાવવો પડે?
બ્રિજ બનાવે એટલે આવવા જવા માટે અમારા બહુ જ મુશ્કેલી જે પહેલી પડતેલી એ મુશ્કેલીઓ ના પડે અમારા માટે.
કેવી મુશ્કેલી?
એટલે અમારે આવા જમ જ્યારે કે અમારે સેવાલિયા રહીને જવું પડે, ગળતેશ્વર બાજુ રહીને જવું પડે, આફાર વણિયા રહીને જવું પડે, જ્યારે આ સીધું અમારા ડેસર વાલાવારે સીધે એ બાજુ બધા અમારા વ્યવહારો પૂરા થાય. અમારે 20થી 25 કિલોમીટર ડિફરન્સ પડી જાય.